નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નજર કરીશું ત્રણ મિનિટ અઢાર ખબર પર. કેશોદમાં ભારે વરસાદથી લોકોને મુશ્કેલી. ખીરસરાથી સુત્રેજ ગામ તરફ જતા રસ્તા પર ફરી વળ્યા પાણી. લોકો પાણી વચ્ચેથી ચાલવા મજબૂર. દ્વારકાના ભાણવડમાં વળતું બે ડેમ ઓવરફ્લો થતા બે દરવાજા ખોલાયા. નીચાણવાળા ચૌદ ગામને કરવામાં આવ્યા છે અલર્ટ. ગીર સોમનાથના ઉના તાલુકાના ગામડાઓમાં ફરી વળ્યા વરસાદી પાણી. ભાડિયાદર ગામમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને હાલાકી. સુરેન્દ્રનગર મોરબી બ્રાન્ચ કેનાલમાં ગાબડા પડતા આસપાસના ખેતરોમાં ફરી વળ્યા પાણી. રિપેરિંગના નામે કરોડોનો ખર્ચો કર્યા પછી પણ ગાબડા યથાવત. વલસાડમાં ભારે વરસાદથી થયેલી નુકસાનીની સહાય આપવાની માંગ. સાંસદ ધવલ પટેલે મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. ટેકાના ભાવે મગફળીની વધુ ખરીદી કરવા બનાસકાંઠા કિસાન સંઘનું આવેદન. ખરીદીમાં સરકાર અન્યાય કરતી હોવાનો આક્ષેપ. નવસારીમાં વાવાઝોડાને કારણે થયેલી નુકસાનીનો સર્વે. અગિયાર ટીમ બનાવી તંત્રની તલાવછોડા ગામમાં સર્વેની કામગીરી. દ્વારકાના રાજપરા ગામે પવનચક્કી પર પડી વીજળી. વીજળી પડતા પવનચક્કીને નુકસાન. કાલોલની અમૃત વિદ્યાલયમાં ફૂડ પોઈઝનિંગની ઘટનાને લઈને તપાસ. લોટ અને પૌવામાં મળી જીવાત. સ્ટોર રૂમને મરાયું તાળું. પંચમહાલના કાલોલની અમૃત વિદ્યાલય સામે વાલીઓમાં આક્રોશ. બાળકોના જીવ જોખમાયા છતાં જવાબ ન મળતા હોબાળો. ફૂડ પોઈઝનથી પાંત્રીસ બાળક પડ્યા હતા બીમાર. ખેડાના ફાગવેલમાં તાલુકો મથક અપાવવાની ઉઠી માંગ. તાલુકા મથકની માંગ સાથે લોકોએ કર્યો ચક્કાજામ. ફાગવેલ તાલુકાના કાપડીમાં અપાયું છે વડુ મથક. સુરેન્દ્રનગરના નાની મજેઠી ગામના લોકોનો વિરોધ. પ્રાથમિક સુવિધા આપવાની માંગ સાથે કલેક્ટરને રજૂઆત. વડોદરાના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં સામાજિક તત્વો બેફામ બન્યા. પાંચ શખ્સો એક યુવકને માર્યો માર. અંગત અદાવતમાં માર માર્યો હોવાની માહિતી. અમદાવાદના કણભામાં સાવકા પિતાએ દીકરાની કરી હત્યા. દંપતી વચ્ચે સંતાનને લઈને ઝઘડો થતા દીકરાનો લેવાયો ભોગ. આણંદથી પાવાગઢના દર્શન કરવા ગણેશ ઓવરબ્રિજ પર જામી લોકોની ભીડ. વરસાદમાં વાતાવરણ ચોખ્ખું થતા નેવું કિલોમીટર દૂરથી દેખાયો પાવાગઢ પર્વત. તમિલનાડુમાં રાજકીય નેતા અને ફિલ્મ સ્ટાર સામે વિરોધ. કરૂરમાં લાગ્યા વિજય થાલાપતિના વિરોધ કરતા પોસ્ટર. વિજયના જાહેર કાર્યક્રમમાં ભાગદોડ દરમિયાન ચાલીસ લોકોના થયા હતા મોત. લેપમાં વિરોધ પ્રદર્શનને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. બે પીડિતોના અંતિમ સંસ્કાર સમયે સેના પોલીસનો બંદોબસ્ત. હિંસા પછી ઇન્ટરનેટ સેવા પણ બંધ. ભારતની જીતની ઉજવણી દરમિયાન મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં હોબાળો. ભીડને વિખેરવા પોલીસે બળપ્રયોગ કરતા ગુસ્સે થયેલી ભીડે પોલીસ પર ફેંક્યા ચપ્પલ.